બોરસદ ખાતે નવી વિભાગીય નાયબ પોલીસ અધિકારી કચેરીનું ઉદ્ઘાટન કરાયું. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લોકોની સુરક્ષા અને સલામતીમાં વધારો થાય તે હેતુથી બોરસદ ખાતે નવી DYSP કચેરી મંજૂર કરવામાં આવી છે, જેનો પ્રારંભ આજે વસંત પંચમીના દિવસે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, નાણાં રાજ્યમંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે પ્રજાની જનસુખાકારીને ધ્યાનમાં લઈને તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, લોકોના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ થાય અને કોઈપણ પ્રકારની ગુનાખોરી હોય તો તેને ત્વરિત પગલાં ભરી અને ડામી દેવામાં આવે તેમ જણાવી પોલીસ વિભાગની ટીમ બનાવીને પ્રજાની અપેક્ષા મુજબ કામગીરી થાય તે જોવા જણાવ્યું હતું. વધુમાં તેમણે પોલીસ સાચા અર્થમાં પ્રજાનો મિત્ર છે, જે દિશામાં શ્રેષ્ઠ કામ કરવા પણ આહવાન કર્યું હતું અને પોલીસ સ્ટેશન ખાતે આવનાર વ્યક્તિને સારો અને ઝડપી ન્યાય મળે, પોલીસ વિભાગ તરફથી મદદ મળે તે જોવા પણ અનુરોધ કરીને પ્રજામાં પોલીસ માટે વધુ વિશ્વાસ પેદા થાય તે મુજબ કામ કરવા અપીલ કરી હતી. બોરસદ DYSP કચેરી શરૂ થવાથી કાયદો વ્યવસ્થાને વધુ મજબૂતી મળે તે દિશામાં આજે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે તેમ ઉમેર્યું હતું. રાજ્યમંત્રીશ્રીએ નવી નાયબ પોલીસ અધિક્ષક કચેરી શરૂ થતા બોરસદ વિભાગમાં આવતા ચાર પોલીસ સ્ટેશન બોરસદ શહેર, બોરસદ રૂરલ, આંકલાવ અને ભાદરણ પોલીસ તંત્રની કામગીરીને નવી દિશા મળશે. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નાયબ પોલીસ અધિક્ષક સર્વશ્રી વાઘેલા, પંચાલ, કુંબાવત, પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સ્થાનિક આગેવાન શ્રી મયંક પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, આણંદ.